અત્યારે અમે એક મારામારીની ઘટના સાથે હાજર છીએ. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં એક સામાન્ય બાબતે મારામારી સર્જાઈ છે, જેમાં માતા પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં માતા પુત્ર પર કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ગાડી કેમ અહીં ઊભી રાખી છે જેવી નજીવી બાબતને લઈને મોટો ઝઘડો થયો હતો, જે મારામારીમાં પરિણમ્યો હતો. આ ઘટનામાં પિન્ટુ નામના વ્યક્તિ સહિત 3થી 4 જેટલા લોકો દ્વારા માતા અને પુત્ર પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં માતા અને પુત્રને બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા માતા પુત્રને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા શહેરની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. હોસ્પિટલ પોલીસ ચોકીએ આ ઘટનાની નોંધ લીધી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
વિસ્તારને શું બનાવ બન્યો?
મારું નામ અરવિંદભાઈ ભાઈ રાઠોડ છે અને આનંદનગર અપુ ટ્રેડર્સ પાસે મારો ભાઈ અને એના મિત્ર જોડે ઊભો હતો અને ત્યાં એક પિન્ટુ નામનો વ્યક્તિ હતો. એ એમ કીધું કે અહીંયા ગાડી કેમ રાખીને ઊભા છો જાહેર રોડ ઉપર? અમે ત્યાં રોડ ઉપર મારા ભાઈની એ લોકો ઊભા હતા, હું તો મારા ઘરે હતો. તો એમાં ગાડી ઊભી રાખવા બાબતથી માથાકૂટ થઈ અને એ લોકો ત્રણ ચાર જણા આવીને પછી ઉશ્કેરાઈને પથ્થરમારો કરવા ઘા કર્યો અને તલવાર એક એનો ભાઈ લઈને આવ્યો અને એક ભાઈ એનો પાઇપ લઈને આવ્યો અને એના પપ્પા રહ્યા એ કંઈક છરી હાથમાં લઈને આવ્યા અને એની એક બેન હતી એ પથ્થરમારો કરતી હતી. એમાં ઈજાઓ પામી છે. મારા ભાઈને માથામાં વાગી ગયું છે, માથામાં 8-10 ટાંકા આવ્યા છે. હાથમાં એને આંગળી ચીરાઈ ગઈ છે, આંગળીને પણ 7-8 ટાંકા આવ્યા છે અને બીજું એને મગજમાં અહીંયા વાગ્યું છે ને કાંઈ છાતીમાં પણ વાગ્યું છે.
બીજા કોઈને વાગ્યું?
મારા મધરને પણ વાગ્યું છે. મારા મધરને બે આંગળીમાં વાગ્યું છે, નીચે પગની માં. એકમાં 3 ટકા આવ્યા છે, એકમાં 2 ટકા આવ્યા છે.
આવી કોઈ જૂની અદાવત હતી કે ખાલી ગાડી પાર્ક કરવા?
ના, જૂની અવદાવત કોઈ નથી, પણ ત્યાં ખાલી અમે ઊભા હતા ને એમ કીધું કે અહીંયા અમારા ઘર પાસે ક્યાં ઊભા છો એમ એવું. અને અમે ત્યાં જ અમારું ઘરે પણ ત્યાં બાજુમાં જ છે, આગળ જ છે. ગાડી મારા ભાઈની એક્સેસ આખી તોડફોડ કરી નાખી છે અને ઘટના સ્થળે પોલીસે નજરે જોયેલું છે. પોલીસ પણ આવી ગઈ હતી અને પોલીસ આવી છતાં પણ એ લોકો પથ્થરમારો કરતા હતા. પોલીસના નજરે આવી ગઈ હતી ઘટના સ્થળે.
આ ઘટનાએ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. BE news આ ઘટના પર નજર રાખી રહ્યું છે અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.